નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. બસ થોડા સમય પછી દિવાળીનો તહેવાર આવનાર છે. હવે લગભગ દરેકના ઘરમાં સાફ સફાઈ શરૂ થઈ ગઈ હશે. હવે ઘર સાફ સફાઈ કરવાની વાત આવે ત્યારે ખાસ કરી બારી બારણા અથવા જાળિયાને સાફ કરવું ખૂબ અઘરું ગણાય છે. આવો થોડીક ટિપ્સ જાણી લઈએ. તો ઘરની સાફ સફાઈનું ધ્યાન રાખવું જરૂરી હોય છે. હવે ઘરનું ફર્નિચર, ટાઇલ્સ, કબાટ, બારી, દરવાજા આ બધી જ વસ્તુઓની સફાઈ થાય, પરંતુ સૌથી મુશ્કેલ એટલે બારી અને દરવાજા ઉપર લગાવેલી જાળી કે પછી નેટને સાફ કરવી. હવે આ જે જાળી છે એ ઘરને જીવજંતુથી તો બચાવે છે, હવા ઉજાસ પણ જાળવે છે, પરંતુ એની અંદર ધૂળ અને ગંદકી વધારે જમા થાય છે, જેને હટાવવી મુશ્કેલ છે. તો આ દિવાળી પર તમે તમારા ઘરની સફાઈ સરળતાથી કરી શકશો, જેના ઉપાયો આજે આપણે જાણીશું. તો સૌથી પહેલાં જો ઘરના બારી દરવાજા પર લાગેલી જાળીમાં ગંદકી જામી ગઈ છે તો એને બેકિંગ સોડા વડે સાફ કરી શકાશે. બેકિંગ સોડામાં પાણી ઉમેરીને એક મિશ્રણને રેડી કરી લો. એને જાળી ઉપર છાંટીને હળવા હાથે બ્રશ રગડવાનું શરૂ કરો. તમે જોશો કે 5 જ મિનિટમાં તમારી જાળી સાફ થઈ જશે. હવે જો રસોડામાં પણ તમે જાળી લગાવી છે અને એમાં ચિકાશ જામી ગઈ છે તો લીંબુ અને મીઠાની મદદ લઈ લો. લીંબુના રસમાં થોડું મીઠું મિક્સ કરો અને જાળી ઉપર લગાવી દો. બસ 5થી 10 મિનિટ પછી સ્ક્રબરની મદદથી સાફ કરી દો. તમે જોશો કે ગંદકી અને ચિકાશ દૂર થઈ ગઈ છે. હવે જાળીદાર દરવાજા ઉપર વધારે ધૂળ ન જામે એના માટે તમારે દરરોજ સાફ સફાઈ કરવી જોઈએ. હવે આ જાળીદાર દરવાજા અને બારીની ધૂળ સાફ કરવા માટે તમે વિનેગરનો ઉપયોગ કરી શકો. પાણીમાં વિનેગર ઉમેરો, જાળી પર છાંટી દો અને પછી પાણીની મદદથી સાફ કરી લો. હવે જો તમે ઈચ્છો તો બારીના જાળીદાર દરવાજાને સાફ કરવા અને ગંદકી ધૂળને દૂર કરવા સ્પંજની મદદ લઈ શકાય. એક વાસણમાં પાણી ભરો અને એમાં સ્પંજ પલાળો. હવે પછી આ પલાળેલા સ્પંજની જાળી સાફ કરો અને આનાથી તમારી જાળી સરળતાથી સાફ થઈ જશે. તો દર્શક મિત્રો, દિવાળીના આવા તહેવારોમાં ખાસ કરી જ્યારે આપણે સાફ સફાઈનું કામ હાથમાં લઈ લઈએ છીએ તો સૌથી અઘરું કામ આપણને આવી જાળીને સાફ કરવાનું જ હોય છે. બસ તો આટલી ટિપ્સની મદદથી તમે તમારા ઘરના બારી અથવા દરવાજાની જાળીઓ સાફ કરી શકશો. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.